જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે dattatreyaa ભગવાને રાજા યદુને ચોવીસ ગુરુમાંથી તેરમા ગુરુ હાથીને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે dattatreyaa ભગવાનના ચૌદમા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. dattatreyaa ભગવાને સંસારના વિવિધ જીવ, તત્વો અને ઘટનાઓમાંથી શિક્ષા લઈને તેમને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા હતા. એવા ચોવીસ ગુરુઓમાંથી એક છે ભમરો. તો ભગવાન dattatreyaએ ભમરાઓ પાસેથી કઈ શિક્ષા મેળવી હતી તે જાણીશું. ભમરો કીડીઓ પકડીને પોતાના ગુંદમાં રાખે છે, એ પછી વારંવાર તેમને ડંખ મારે છે. કીડો એ યાતનાથી અંત સુધી ભયમાં રહે છે, પણ એ ભયથી એની અંતરચેતના એકાગ્ર થઈ જાય છે. એ માત્ર ભમરાને જ ધ્યાનમાં રાખે છે. એ પ્રકારનું ચિંતન ચિંતન નહીં પણ સતત ભયમાંથી ઉત્પન્ન થયેલું એકમાત્ર ચિંતન એટલું ઊંડું બની જાય છે કે એ કીડો ભમરાની જ રચના પામી જાય છે. તો હવે આપણે ભમરાથી આધ્યાત્મિક શિક્ષા શું મળે છે તે જાણીશું. મન પર જે ચિંતન રાજ કરે છે એ વ્યક્તિ તેને સમાન બની જાય છે. જેવું મનનું એકાગ્ર ચિંતન હોય એવું આત્માનું રૂપાંતર થાય છે. ચિંતન ભલે પ્રેમથી થાય કે ભયથી, પરંતુ જો એકમાત્ર દિશામાં સતત હોય તો અંતે એ ચિત્ત તેનું સ્વરૂપ પ્રાપ્ત કરે છે. ભયમય એકાગ્રતા પણ યોગ બની શકે છે. કંસ કૃષ્ણથી અત્યંત ભયભીત હતો. રોજ તે કૃષ્ણના ભયમાં ઉઠતો અને સૂતો હતો, પરંતુ એ ભય પણ અંતે એવો પ્રબળ સાધન બની ગયો કે કૃષ્ણના વિરુદ્ધ હોવા છતાં પણ તે કૃષ્ણમાં લીન થઈ ગયો. આ તત્વને કહેવાય છે સંભ્રમ યોગ, એટલે કે ભય દ્વારા પણ ચિત્ત એક દિશામાં એકાગ્ર બની શકે છે અને એ પણ મોક્ષ તરફ દોરી શકે છે. મૂળ શિખામણ એ છે કે ચિત્તને જે દિશામાં ગાઢ લગાવ હોય તે દિશામાં આત્માનું સ્વરૂપ પરિવર્તિત થાય છે. જો પ્રેમથી કૃષ્ણનું ચિંતન કરશો તો કૃષ્ણ રૂપ થઈ જશો. જો શત્રુતાથી કરશો તો પણ અંતે કૃષ્ણમાં લીન થઈ જશો. જો ભયથી કરશો તો પણ મોક્ષ માર્ગ થઈ શકે છે. આમ ભગવાન dattatreya ભમરા પરથી કહે છે કે ચિત્ત જે તત્વ પર સતત ગાઢ અને એકમાત્ર રીતે રત રહે છે તે તત્વ જ માનવીનું સ્વરૂપ બની જાય છે.
તો મિત્રો, તમને જો ભગવાન દત્તાત્રેયના ગુરુ ભમરા વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં શ્રી ગુરુ dattatreyaa લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને dattatreyaa ભગવાનના પંદરમા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.